હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસને મંગળવાર. તો આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ એક ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Jasdan market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર ત્યાંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. શેણ્યા સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકોતેર. અડદ નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાઠ. મગ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રીસ. તુવેર નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ. ધાણા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પાંચ. સોયાબીન છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો નવ્વાણું. તલ સફેદ એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. તલ કાળા બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો. ઘઉં ટુકડા ચારસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોસઠ. મગફળી સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો રૂપિયા. કપાસ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રેપન. જીરું બે હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અઠ્ઠાવન. મેથી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ત્રીસ રૂપિયા. અડદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ રૂપિયા. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકવીસ. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સત્યાસી. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પાંચ રૂપિયા. બાજરી ત્રણસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પંદર. તલ કાળા ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પિસ્તાલીસ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. જીરું બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ગુવાર ગમ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકસઠ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ. ધાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચાલીસ. સોયાબીન સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો વીસ. વરિયાળી એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચ્યાસી. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્ઠાવન. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સોળ. કપાસ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. જીરું ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને છ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ. ચણા નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. મગ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. ધાણા એક હજાર આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પંચાણું. અજમા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો પંદર. લસણ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પિસ્તાલીસ. ડુંગળી લાલ ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો રૂપિયા. મરચાં સૂકા સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંચ્યાસી. તલ સફેદ એક હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો સિત્તેર. બાજરી ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પચીસ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ રૂપિયા. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો વીસ. જીરું બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ચાલીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ. એરંડા એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અઠ્યાવીસ. શેણ્યા નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બાણું. શેણ્યા સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચાલીસ રૂપિયા. તુવેર નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો તેર. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચ્યાસી રૂપિયા. મગ એક હજાર એકસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકોતેર. વાલ દેશી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચાર. સોળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો તોતેર. મઠ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયા.
વટાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ત્રીસ. કળથી ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચીસ. રાજમા એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ. સોયાબીન આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને નવ રૂપિયા. મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. રજકો સાત હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર ને નવસો રૂપિયા. ગુવારગમ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પાંચ રૂપિયા. ઈસબગુલ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચીસ. તલ સફેદ એક હજાર નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાવન. તલ કાળા ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. અજમા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ. વરિયાળી એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. ધાણા એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકત્રીસ. લસણ છસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચોતેર. ડુંગળી લાલ પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો એકતાલીસ રૂપિયા. મરચાં સૂકા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પચાસ. સુવાદાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રીસ. મકાઈ બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એંસી રૂપિયા. જુવાર સફેદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સોળ રૂપિયા. બાજરી ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પિસ્તાલીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો નેવું રૂપિયા. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નેવું. કપાસ એક હજાર બસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ઓગણીસ. જીરું ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંચોતેર. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છપ્પન. શેણ્યા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એક. શેણ્યા સફેદ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર અગિયાર. મગ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી. અડદ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર. તુવેર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકત્રીસ. સોયાબીન સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છાસઠ. વાલ દેશી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયો. વટાણા એક હજાર ત્રણસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સોતેર. મેથી આઠસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક્યાસી રૂપિયા. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકાવન. ધાણા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક્યાસી રૂપિયા. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકતાલીસ. ડુંગળી લાલ સેંતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એક્યાસી રૂપિયા. ડુંગળી સફેદ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકાણું રૂપિયા. મરચાં સૂકા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો એકાવન. જુવાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકસઠ રૂપિયા. બાજરો ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો વીસ રૂપિયા.
મગફળી સાતસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. મગફળી છાસઠ નંબર આઠસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી. જીરું બે હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપનો આભાર અને ધન્યવાદ.